બે હજાર ઓગણીસમાં થયેલી લોકસભાની ચૂંટણી કરતા ગુજરાતમાં આ વખતે થયેલા ઓછા મતદાનની વચ્ચે બુકી બજારે રાજકોટ, સુરેન્દ્રનગર, જુનાગઢ, પોરબંદર, ભાવનગર, જામનગર, પાટણ, banaskantha અને આણંદ એમ કુલ નવ બેઠક પર ભાવ ખોલ્યા છે. આ નવ બેઠક એવી છે જેના પર કોંગ્રેસ અને ક્ષત્રિયોએ જીતના મસમોટા દાવાઓ કર્યા હતા. તો અત્યારે આ બેઠક પર ભાજપની શું સ્થિતિ છે તે જાણીશું. નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. તો આ નવ બેઠક પર ભાજપને ઘણું નુકસાન થશે તેવા અહેવાલો પણ સામે આવ્યા હતા. સટ્ટા જગતમાં રાજસ્થાનના ફલોદી સટ્ટા બજારનું એક અલગ જ સ્થાન છે. આ બુકી બજાર સૌથી મોટું હોવાનું અને તેની આગાહી સૌથી સચોટ હોવાનું મનાય છે. ફલોદી સટ્ટા બજાર ભલે એનડીએની બેઠકો ઘટશે એવું અનુમાન લગાવી રહ્યું હોય, પણ સૌરાષ્ટ્રનું સટ્ટા બજાર ભાજપને વનવે જીતાડી રહ્યું છે. સૌરાષ્ટ્રનું સટ્ટા બજાર ભાજપને ફેવરિટ ગણાવી રહ્યું છે. જેમ ભાવ ઓછા હોય તેમ ઉમેદવાર ફેવરિટ ગણાય અને જેમ જેમ ભાવ વધુ તેમ ઉમેદવાર ઓછો ફેવરિટ માનવામાં આવે. જો સટ્ટા બજારનું માનીએ તો પોરબંદર સીટ ભાજપ માટે સૌથી વધુ સુરક્ષિત છે. પાટણ અને banaskantha બેઠક પર રસાકસી થાય તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. તો બુકી બજારમાં પ્રથમ વખત ભાવ ખુલ્યા ત્યારે આણંદ અને સાબરકાંઠા બેઠક ભાજપ માટે ખૂબ જોખમી ગણાતી હતી, પરંતુ જ્યારે બીજી વખત ભાવ ખુલ્યા ત્યારે બાજી આખી પલટાઈ ગઈ. બીજી વખતના ભાવ પ્રમાણે આ બંને બેઠક ભાજપ માટે સેટ થઈ ગઈ છે અને તેના ભાવ પણ ઘટી ગયા. આની પાછળનું કારણ એ છે કે મતદાન થયા પછી આ બેઠકો પર બુકીઓને ક્ષત્રિય આંદોલન અને ક્ષત્રિય મતદારોની અસર નહીં દેખાઈ હોય. સટ્ટા બજાર પ્રમાણે ગુજરાતમાં કઈ પાર્ટીની કેટલી સીટ આવશે જો તે જોવા જઈએ તો હાલ મુખ્ય ત્રણ બેઠકોના ભાવ જે છે તે ઓનલાઈન ખુલી ગયા છે. તો ઓનલાઈન ભાવ ખુલતા હોય છે ત્યારે નવ બેઠક પર ભાજપ તરફી ઝુકાવ અને ત્યાં ભાજપ હોટ ફેવરિટ ગણવામાં આવી રહી છે. જેથી એમાં રૂપિયા લગાવો તો સામે ઓછા પૈસા મળે, કમાણી ઓછી થાય, કેમ કે તેમાં રિસ્ક ઓછું લેવાનું છે. આ નવ બેઠક લોકોમાં અત્યારે ફેવરિટ માનવામાં આવી રહી છે. તો અત્યાર સુધીમાં બે વખત ભાવ ફરી ગયા છે. હજુ મીડિયામાં ઓપિનિયન પોલ આવશે એટલે કે ફરી ભાવ ફરશે. આ વખતે રાજકોટ બેઠક પર રૂપાલા માટે બે પૈસાનો ભાવ છે. જામનગર બેઠક પર poonam madam માટે ત્રણ પૈસાનો ભાવ છે. ભાજપ માટે સૌથી સુરક્ષિત પોરબંદર બેઠક પર મનસુખ માંડવિયા માટે બે પૈસાનો ભાવ છે, જ્યારે જુનાગઢ બેઠક પર ત્રણ પૈસાનો ભાવ ચાલી રહ્યો છે. તો જોઈએ કે આ ભાવની ગણતરી કેવી રીતે થાય છે, નફા નુકસાનનું શું ફોર્મેટ હોય છે અને કયા ઉમેદવારો અત્યારે ફેવરેટ છે.
તો સટ્ટો લગાવનારા માટે સૌથી ફેવરેટ ઉમેદવાર જે છે તે અત્યારે મનસુખ માંડવિયા છે. પોરબંદર બેઠક એકદમ સુરક્ષિત માનવામાં આવી રહી છે. તેનો બે પૈસા ભાવ અત્યારે ચાલી રહ્યો છે, જેમાં એક લાખ લગાડો એટલે માત્ર બે હજારનો નફો થાય. કોઈએ મનસુખ માંડવિયાની હાર પર પૈસા લગાવ્યા હોય અને જો મનસુખ માંડવિયા જીતી જાય તો સટ્ટો લગાવનારી વ્યક્તિના બે હજાર જ જાય, પણ મળે તો લાખો મળે. આ રીતે જેટલા પૈસા એટલા રૂપિયા લાખે મળે. તો એ જોઈએ કે કયા ઉમેદવારની ક્લિયર કટ જીત અત્યારે દેખાઈ રહી છે. તો સટ્ટા બજારમાં ચાલતા ભાવ જોતા રૂપાલા, મનસુખ માંડવિયા, poonam madam, રાજેશ ચુડાસમા, ભરત સુતરિયાની જીત અત્યારે સાફ દેખાઈ રહી છે. જે ઉમેદવારોના ભાવ સાવ ઓછા હોય તેની જીત નક્કી જ છે એવું માની લેવાનું હોય છે. તો સટ્ટા બજાર કઈ સીટ પર કાંટાની ટક્કર સર્જાય છે તે પણ જોઈ લઈએ. તો પહેલી વખત ભાવ ખુલ્યો એ સમયે banaskantha, આણંદ અને ભરૂચ સીટ પર કાંટાની ટક્કર જોવા મળી રહી હતી, પરંતુ હવે બીજી વખતના ભાવમાં ઘણું ઓછું થઈ ગયું છે. જોકે અન્ય બેઠક પરના ભાજપમાં અન્ય ઉમેદવારોની સરખામણીએ આ બેઠક પરના ભાજપના ઉમેદવારના ભાવ વધુ જોવા મળી રહ્યા છે. જેમ કે banaskantha માં ભાજપના ઉમેદવાર રેખાબેનના દસ પૈસા ભાવ છે. એ જોતા તેમની જીત પૂનમ માડમની જીત જેટલી સરળ નહીં હોય. તો આ બેઠક માટે એક લાખે કોઈને દસ હજાર મળે, જોખમ વધુ છે, એનો ભાવ ઊંચો છે. કેટલા લોકો સટ્ટામાં ભાગ લે છે એ જોવા જઈએ તો એવા કોઈ ચોક્કસ આંકડો હોતો નથી. અલગ અલગ અનેક એપ્લિકેશન આવે છે એટલે કહી ન શકાય, પણ સટ્ટો રમનાર લોકોનો આંકડો બહુ મોટો હોય છે એટલું ચોક્કસ કહી શકાય. અને સટ્ટા બજાર પ્રમાણે ભાજપને બે જ બેઠકો એવી છે જ્યાંથી પાંચ લાખની લીડ મળશે. તો આ મુદ્દે તમારું શું કહેવું છે તમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.